S K twenty four Gujarat News.
સમગ્ર ગુજરાતમાં નવરાત્રી ચાલુ થઈ છે ત્યારે સાબરકાંઠાના જિલ્લાના ઇડર તાલુકાના અનેક ગામોમાં આ વર્ષે કોરોના મહામારીને ધ્યાનમાં રાખીને સરકારશ્રીની ગાઈડલાઇન્સ મુજબ ફક્ત માતાજીની આરતી યોજાય છે. જેમાં સરકારશ્રીની ગાઈડલાઇન્સ મુજબ માતાજીના નવલા નોરતામાં ગરબે ઘૂમતા ખેલૈયાઓના પગ થંભી ગયા છે. કેમ કે આમ તો વર્ષો જૂના પરંપરાનું આજે એક ઇતિહાસ લખાયો છે. જાણે કે નવરાત્રી નહીં પણ બધા તહેવારોમાં કોરોના મહામારીનું ગ્રહણ લાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. આમ તો પરંપરાગત રીતે નવરાત્રી માતાજીની આરતી કરીને ખેલૈયાઓ આખી રાત ગરબે ઘૂમતા હોય છે, પરંતુ આ વર્ષે કોરોના મહામારીને ધ્યાનમાં રાખીને ગરબા નહીં રમાય અને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ પૂર્વ મંજૂરી મેળવીને ફક્ત માતાજીની આરતી જ યોજાશે. ત્યારે ગરબે ઘૂમતા ખેલૈયાઓને ક્યાંક ને ક્યાંક હતાશ અને નિરાશ થવું પડ્યું છે. તો ચાલો જોઈએ કોરોના મહામારીના કારણે ગામડાઓમાં નવરાત્રીનો માહોલ કેવો છે.
જી, આપનો પરિચય?
પટેલ સંજય કુમાર પોપટભાઈ, રતનપુર.
આ આજે સરકારશ્રીના દ્વારા જે કોરોના મહામારીને ધ્યાનમાં રાખીને નવરાત્રી બંધ રાખવાનો જે નિર્ણય લેવામાં આવ્યો છે, તો કેટલા વર્ષો જૂની પરંપરા આજે આપની તૂટી હશે?
અમારા રતનપુર ગામની વર્ષો જૂની પરંપરા કે જેમાં માતાજીની સ્તુતિ થતી, આરતી થતી અને ત્યાર પછી ગામના દરેક યુવા યુવતીઓ, ભાઈ બહેનો, વડીલો ગરબા રમતા હતા, કે જે વર્ષો જૂની પરંપરા હતી એ આ કોરોના મહામારીના લીધે અને સરકારશ્રીના ગાઈડલાઈન મુજબ કે સમૂહમાં ભેગા ના થવું, ફરજિયાત માસ્ક પહેરવો, દરેક વ્યક્તિએ સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવું, એ પ્રમાણે અમે સગવડ ઊભી કરી અને માતાજીની જે વર્ષો જૂની પરંપરા છે એમાં ખાલી માત્ર આરતીનો આરતી જ અમે કરીએ છીએ માતાજીનું, અને દરેક વ્યક્તિ આરતીમાં લાભ લઈ અને પછી છૂટા પડે છે.
આમ તો દર સાલ ગરબા રમાતા હોય છે ને ખેલૈયાઓ પોતાના પગ પર ગરબામાં ઘૂમતા હોય છે અને આજે જે ખેલૈયાઓના પગ થમી ગયા છે, તો ખેલૈયાઓની પણ આપના નવરાત્રિના આયોજક છો તો આપણને એક અરજી રૂપે આવેલું હશે કે નવરાત્રિની અંદર ગરબાની છૂટ આપવામાં આવે, તો આપનો અભિપ્રાય કયો રહેશે?
આમ તો આપણા જે શાસ્ત્રો અને પુરાણો પ્રમાણે છે કે આ મોસમ જ એવી છે કે જેની અંદર ગરબા રમવામાં આવે તો તમારું શરીર સ્વસ્થ રહે. આ બધી એક વર્ષો જૂની પરંપરા છે, તો જેના લીધે આજે આ કોરોના મહામારીના લીધે ખેલૈયાઓના જે ગરબા રોકવામાં આવ્યા છે અને સરકારશ્રીએ જે આના ઉપર પ્રતિબંધ અત્યારે આપ્યો છે, તો એ પ્રમાણે જો થોડા ગરબા અને સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે કરવામાં આવે તો સ્વાસ્થ્ય પણ સારું રહે, એમનામાં સ્ફૂર્તિ રહે. અને હું તો સરકારશ્રીને અપીલ કરું છું કે જો શક્ય હોય તો સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે દરેકને ખેલૈયાઓને રમવા દેવું જોઈએ.
જી, આપનો પરિચય?
વિનોદભાઈ કે પટેલ, અરવલ્લી સોસાયટીમાં નિવાસ છે અને ચંદ્રમૌલેશ્વર માઈ મંડળના કારોબારી સભ્ય તરીકે, મંત્રી તરીકેની જવાબદારી નિભાવું છું.
કોરોના મહામારીમાં સરકાર તરફથી નવલા નોરતાના બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, તો કેટલા વર્ષની પરંપરા આશરે અહીંયા તૂટી હશે?
અમારી ત્રીસેક વર્ષથી આ ત્રીસમું વર્ષ છે અને નવરાત્રિ પર્વની ઉજવણી આખા ઈડર નગરમાં ખૂબ સરસ અને સારી રીતે અમે અહીં આયોજન કરીએ છીએ. પરંતુ આ વર્ષે કોરોના મહામારીના કારણે ફક્ત માતાજીની સેવા પૂજા અને આરતી કરી અને અમે અમારા ગરબાના કાર્યક્રમ બંધ રાખ્યા છે.
જેની અંદર સરકારના નિયમોનું કઈ રીતે અહીંયા પાલન કરવામાં આવે છે?
સરકારશ્રીના અને માનનીય કલેક્ટર સાહેબ તેમજ મામલતદાર સાહેબના નેતૃત્વમાં મારી એક બેઠક થઈ હતી અને ગાઈડલાઈન મુજબ સંપૂર્ણ અનુસરવાની અમે ખાતરી આપી હતી. સેનેટાઈઝર, સોશિયલ ડિસ્ટન્સ, પ્રસાદનું વિતરણ પણ અમે ફક્ત બંધ પેકિંગમાં વિતરણ થાય એવી વ્યવસ્થા અહીં હાલ પૂરતી આયોજન કર્યું છે.
આમ તો વર્ષો જૂની પરંપરા તૂટી છે અને ખેલૈયાઓ ક્યાંક ને ક્યાંક ઉદાસ થયા ઉદાસ થયા છે, તો આપ જ્યારે નવરાત્રિમાં આગેવાન તરીકે આયોજકનું કામ સંભાળી રહ્યા છો, તો આપની પાસે પણ અનેક અરજીઓ આવી હશે કે ખેલવા માટે કંઈક ટાઈમ કે એવું કંઈક અરજી આપી હતી?
આમ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતની ઓળખ એટલે ગરબો, અને ગરબો શબ્દ એટલે તરત ગુજરાતીના મનમાં એક જુદા જ પ્રકારની સંવેદના અનુભવાય. અમારા વિસ્તાર અને આખા ઈડર નગરના યુવાનો, યુવતીઓ ગરબે ઘૂમવા માટે આ મારું પ્લેટફોર્મ પસંદ કરે છે. પરંતુ આ વર્ષે સરકારશ્રીના નિયમો અનુસાર અમે ગરબા કાર્યક્રમ બંધ રાખ્યો છે. ખૂબ નિરાશ છે યુવાનો, યુવતીઓ, નાના બાળકો. અમે પંચાવન ઉપરના પણ ગરબામાં જોડાતા હતા. અમને પણ અપેક્ષાઓ હતી કે સરકારશ્રી કદાચ એકાદ કલાકની પરવાનગી આપે તો પણ ખૂબ સારી વાત હતી, પરંતુ જ્યારે નથી જ આપી ત્યારે ખૂબ નિરાશા વ્યાપી રહી છે. ફક્ત માતાજીની પરંપરા મુજબ સેવા, આરતી અને આઠમનું હવન અમે કરવાના છે.